આપની પાસે આવીશ. બંને પક્ષોનું પોતપોતાનો અલગ અલગ મત છે, પણ આપ ત્યાં હાજર છો. રાજકોટ સાથે આપનું જૂનો નાતો છે અને વર્ષોથી ત્યાં આપ છો. રાજકોટ આ વખતે શું આ આંદોલનની તેની અસર થશે? નાનો એક જવાબ આપનો.
સાહેબ, ભયંકર અસર થશે, ખાલી અસર નહીં, ભયંકર અસર થશે.
હમ
અને એમાં તે છેલ્લે જે આ પત્રિકા કાંડ થયું એમાં ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી એટલે ઓર વધી ગયું, કારણ કે જેનું પત્રિકા કાંડમાં નામ છે, ચાર જણાની ધરપકડ થઈ, ચારે ચાર પાટીદાર છે. એટલું જ નહીં, એનો છેડો પાછો ખોડલધામમાં નીકળ્યો અને જે ચાર લોકોને પકડ્યા એને છોડાવવા માટે થઈને કોંગ્રેસના લોકો ગયા અને એને છાવરી રહ્યા છે ખોડલધામ વાળા.
હમ
તમે કલ્પના કરો, કોંગ્રેસ છોડાવવા જાય છે અને ખોડલધામ છાવરી રહ્યા છે. એટલે એનો અર્થ એમ છે કે ટુ બાય ટુ બરાબર બાવીસ થાય, એ બંને એક છે. કોંગ્રેસ અને લેઉવા પાટીદારની સંસ્થા બંને અત્યારે એક થઈ ગઈ છે. ખાલી એટલું જ નહીં, એણે એમ પણ કીધું, ખોડલધામના પ્રવક્તાએ એમ કીધું કે સારું થયું ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી, હવે તો અમારે લેવા પાટીદારોએ નક્કી કરવું પડશે અને ભારતીય જનતા પાર્ટીને બતાવી દેવું પડશે.
હમ
સાડા ત્રણ લાખ જેટલા લેવા પાટીદારો છે, કોંગ્રેસના કમિટેડ વોટર્સ તો જુદા, માઇનોરિટીઝ મત આપવાની નથી ભારતીય જનતા પાર્ટીને, અને દલિત સમાજ પણ વિરુદ્ધમાં છે, દોઢ થી બે લાખ તો ક્ષત્રિયો છે.
હમ
અને વિવાદ એટલી પરાકાષ્ઠાએ પહોંચ્યો છે કે અત્યારે ભાઈ જીતી જાય તો પણ ભાગશાળી ગણાય એમ લખી રાખો, એટલે આટલી સ્થિતિ ગંભીર છે.
હમ બિલકુલ. મયુર, એક નાનો જવાબ આપની પાસેથી પણ માગીશ, કારણ કે આપણે ચર્ચા કરતા હતા. પીએમએ હાલારી પાઘડી પહેરી, આ તરફ બંને જે ઉમેદવાર છે રાજકોટના એ આયાતી છે, બંને અમરેલીના છે, પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા. એટલે હવે આખું આ ફેક્ટર, એક નાનું ક્વિક રિએક્શન આપનું બ્રેક પહેલા.
બિલકુલ જીગર, રાજકોટની જે ચૂંટણી છે અને એની અંદર પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ છે, એને આ ગુજરાતની અંદર કોંગ્રેસને જીવતી કરી દીધેલી અને કોંગ્રેસ જે છે જાતિ જ્ઞાતિ ના જે તાળાબાળા હોય છે, તો બંને રાજકીય પક્ષો એ જ્ઞાતિગત સમીકરણોના આધારે ઉમેદવારો પસંદ કરતા હોય છે.
હમ
કોંગ્રેસ પરેશ ધાનાણી છેલ્લી ઘડી સુધી માનતા નહોતા કે તેમને ચૂંટણી લડવી કે નહીં લડવી, અને કવિતાઓ પણ લખેલી હતી.
કવિતાઓ લખી હતી એમણે.
પછી છેલ્લી ઘડીએ પરેશભાઈને એવું તો જ્ઞાન થઈ ગયું કે એ માની ગયેલા અને રાજકોટ કોંગ્રેસના નેતાઓ એમને મનાવા ગયેલા.
હમ
એટલે લેવા અને કડવાની જે લડાઈ જે છે કોંગ્રેસ કરાવવા માગતી હતી આ બેઠકમાં, અને એની અંદર ક્યાંય ને ક્યાંય સફળ થતી જણાઈ આવે છે.
બિલકુલ બિલકુલ. તો રાજકોટથી બીજેપી માટે ફરી એક વખત સારા સમાચાર. ક્ષત્રિય આંદોલનની અસર થશે એવું રાજકીય વિશ્લેષક જગદીશભાઈનું માનવું છે, પણ જનતા એવું માને છે કે તેની અસર કોઈ નહીં થાય. રાજકોટમાં ફરી લહેરાશે ભગવો. પરસોત્તમ રૂપાલા હવે કેટલી લીડથી જીતે છે એ પણ અહીં જોવું રહેશે, કારણ કે કોંગ્રેસે રાજકોટમાં પણ નહીં કરી શકે કમબેક. એક માઠા સમાચાર સાગરભાઈ આપના માટે, આપની ઓટ હજુ યથાવત છે, ભરતી ક્યારે આવશે એનો આપને પણ કદાચ ખ્યાલ નહીં હોય અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને.